EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધોળકા તાલુકાના વટામણ ગામે ચોકડી ઉપર અબોલ પશુ ગાયના પગ ઉપર ટાયર ફરી વળતા માલધારી સમાજના યુવાનો હરહંમેશ ગાયોની સેવા કરવા આગળ આવે છે. વટામણ ચોકડી ઉપર અબોલ ગાય માતા ગાયોના ધુમાડાને લીધે મચ્છર કે કોઈ જીવજંતુ ના કરડે એટલા માટે રોડ ઉપર સર્કલની આજુબાજુ ગાયના ટોળા બેઠા હોય છે. એવામાં એક ગાયના પગ ઉપર ટાયર ફરી વળતા ગાય માતા ચાલી કે ઊભી ના થઈ શકતા, પાણી પીવાનું કે પછી ખાવાનું ના મળતા માલધારી સમાજના યુવાનોને જાણ થતાં ગાય પાસે ગયા અને ડોક્ટરને બોલાવી અને પાટાપિંડી દવા કરાવી, ટ્રેક્ટર બોલાવી પાછળની સુપડીમાં બેસાડી અને તેમના ઘરે લઈ ગયા હતા. ગાય માતાને કોઈ તકલીફ ના પડે અને ટાઈમે પાણી કે ઘાસચારો ખાઈ શકે એટલા માટે અને હરહંમેશ માલધારી સમાજના યુવાનો એવા લાલાભાઈ ભરવાડ, મનુભાઈ ભરવાડ, રાકેશભાઈ ભરવાડ, કુલદીપભાઈ ભરવાડ, ગંધુભાઈ ભરવાડ, લાલાભાઈ ભરવાડ અને ગનાભાઈ ભરવાડ આગળ આવી અને હરહંમેશા આવી સેવા કરવા ખડે પગે ઊભા હોય છે. સંવાદદાતા પ્રકાશભાઈ મકવાણા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ધોળકા.